પરિવાર એક અનમોલ બંધન. પરિવાર એક એવો સંબંધ જે પ્રેમથી બને છે, પણ અહંકારથી તૂટી પણ શકે છે. પરિવાર જ્યાં સાથે હોવું એ જ સૌથી મોટી તાકાત છે. પરિવાર એક એવો શબ્દ જેમાં માત્ર લોકો જ નથી હોતા, તેમાં સંબંધો હોય છે, લાગણીઓ હોય છે, સાથે બેસીને જમાવું હોય છે, એકબીજાની રાહ જોવાની હોય છે અને કહ્યા વગર સમજી લેતી નજર હોય છે. જ્યારે બાળક જન્મે છે ત્યારે સૌથી પહેલા જે વસ્તુનો સ્પર્શ અનુભવે છે તે છે માની મમતા. અને જેમ જેમ તે મોટો થાય છે, તે પરિવારની છાયામાં જીવતા શીખે છે. પરિવારમાં દરેક વ્યક્તિની એક અલગ ભૂમિકા હોય છે. માં, જે ત્યાગ અને મમતાનું ઉદાહરણ છે. પિતા, જે કંઈ પણ કહ્યા વિના બધું સહન કરે છે. સા, જે મજાકમાં પણ રક્ષા કરે છે. બહેન, જે નાની નાની વાતોમાં પણ લાગણીઓ છુપાવી લે છે. દાદા દાદી, જે અનુભવની ખાણ છે. પરંતુ સવાલ એ નથી કોણ શું કરે છે, સવાલ એ છે કે પરિવારને તોડે છે કોણ? પરિવાર કોઈ ઈંટ પથ્થરનું મકાન નથી હોતું. આ લાગણીઓથી બંધાયેલું મંદિર હોય છે. પણ જ્યારે આ મંદિરમાં ઈગો, અહંકાર, ઈર્ષ્યા, સ્વાર્થ અને અપેક્ષાઓ આવવા લાગે છે, ત્યારે આ જ મંદિર ધીમે ધીમે તિરાડોથી ભરાવા લાગે છે. પરિવારને કોણ તોડે છે? એ સગા સંબંધીઓ જે કાન ભરે છે, તારો હિસ્સો કેમ ઓછો છે? તારા ભાઈને વધારે પ્રેમ મળે છે. આ ઝેર ધીમે ધીમે સંબંધોમાં ભળે છે. એ વ્યક્તિ જે પરિવારમાં હું અને તું લઈ આવે છે, આપણેને ભૂલી જાય છે. જ્યારે વહુને દીકરી નથી સમજવામાં આવતી, જ્યારે સાસરીમાં છોકરીઓને માત્ર જવાબદારી માનવામાં આવે છે, જ્યારે બાળકો મોટા થઈ જાય છે અને માતા પિતાને બોજ સમજવા લાગે છે. પરિવાર તૂટતો નથી, એને તોડવામાં આવે છે, શબ્દોથી, વર્તનથી અને ચૂપ રહીને પણ. હવે સવાલ છે, પરિવારને કેવી રીતે જોડી રાખીએ? સૌથી પહેલા વાતચીત કરો. જો કોઈ વાત ખૂંચતી હોય તો ચૂપ ન રહો, કહો, પણ સન્માન સાથે. વાતચીત દરેક તૂટતા સંબંધનો ઈલાજ છે. સન્માન આપો દરેક ઉંમરને. માતા પિતાનો અનુભવ અમૂલ્ય હોય છે. બાળકોની ઉર્જા ભવિષ્ય હોય છે. બંનેનું મિલન પરિવારની શક્તિ છે. વહુને દીકરી બનાવો અને જમાઈને દીકરો સમજો. પરિવારમાં બહારથી આવનાર વ્યક્તિ જો પોતાપણું અનુભવે છે તો ઘર મંદિર બની જાય છે.
વહેંચતા શીખો. ખુશી, દુઃખ અને સમય. માત્ર પૈસાની વહેંચણી ન કરો, એકબીજાની તકલીફોનો હિસ્સો પણ બનો. તમારા અહંકારને મારો, સંબંધોને નહીં. ઘણીવાર એક નાની માફી એક વિખેરાતા પરિવારને જોડી શકે છે. હાજર રહો. મોબાઈલ, ટીવી અને દુનિયાના ઘોંઘાટથી હટીને એક કપ ચા સાથે બેસીને પીઓ, કોઈ કારણ વગર. પરિવારની સુંદરતા એ છે કે અહીં તમને માંગ્યા વિના પોતાપણું મળે છે. માના હાથની રોટલીઓ, પપ્પાની ચૂપકીમાં છુપાયેલો પ્રેમ, ભાઈ બહેનોની નોકઝોક, આ બધું એ દોલત છે જે દુનિયાનો કોઈ પણ અમીર માણસ પણ ખરીદી નથી શકતો. પણ જો તમે તેને ગુમાવી દીધું, તો પછી ન તો માતા પિતાની ઉંમર પાછી ફરશે, ન બહેનની રાખડીની માસુમિયત, ન ભાઈની શરારતો. પરિવાર એક વૃક્ષની જેમ છે, જેમાં જડ આપણા વડીલો છે, થડ આપણા માતા પિતા, શાખાઓ આપણે ભાઈ બહેન અને ફળ આવનારી પેઢીઓ. જો જડ સુકાઈ જાય તો શાખાઓ પણ સુકાઈ જશે અને વૃક્ષ પણ મરી જશે. એટલે આજે જો કોઈથી નારાજ હો તો વાત કરો. જો કોઈએ દુઃખ આપ્યું છે તો માફ કરો, કારણ કે જ્યારે પરિવાર સાથે હોય છે તો સૌથી મોટું તોફાન પણ આપણું કંઈ બગાડી શકતું નથી. સંબંધો નિભાવવામાં થોડી મહેનત લાગે છે, પણ જ્યારે નિભાવી જાય છે તો જિંદગી જન્નત બની જાય છે. આટલું બોલ્યા પછી અને તમે વિડીયોને લાઈક નથી કર્યું તો ધૂળ પડે જીવનમાં. મને તો સાચું બોલતા જ આવડે છે. સંભાળવું કે ના સાંભળવું એ તમારો વિષય છે. જિંદગીને સુંદર બનાવવા માટે અત્યારે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.